ગુજરાત સરકાર દ્વારા સરકારી નોકરીઓની લેખિત તેમજ મૌખિક ભરતી પ્રક્રિયામાં એસસી, એસટી, ઓબીસી સમાજના ઉમેદવારો સાથે અન્યાય થતો હોય તે બાબતે મુખ્યમંત્રીને આજ રોજ અન્યાય પ્રતિકારક મંચ દ્વારા આવેદનપત્ર આપવા માટે ગુજરાતમાંથી મોટી સંખ્યામાં ગાંધીનગરના નવા સચિવાલય ગેટ નંબર એકની સામે એસસી, એસટી, ઓબીસીના લોકોની જનમેદની ઉમટી પડેલ હતી. અન્યાય પ્રતિકારક મંચના નેજા હેઠળ ગુજરાત સરકાર દ્વારા જીપીએસસીની પરીક્ષા, તલાટીની પરીક્ષા તેમજ ક્લાર્ક કારકુનની પરીક્ષા, પોલીસ ભરતીની પરીક્ષા જેવી અન્ય સરકારશ્રી દ્વારા નોકરીઓ માટે નવી નિમણૂક કરવામાં લેવામાં આવતી પરીક્ષામાં વધુ મેરિટ હોવા છતાં એસસી, એસટી તેમજ ઓબીસીના ઉમેદવારો સાથે અન્યાય થતો હોય તેવું જણાઈ આવતા તેમજ ઉજળિયા સમાજના લોકોને ઓછું મેરિટ હોવા છતાં તેઓને પાસ કરવામાં આવે છે અને એસસી, એસટી, ઓબીસીના ઉમેદવારો જાણી જોઈ નાપાસ કરવામાં આવતા હોય અને અન્ય કરતા હોય તેવું જાણવા મળતા આજરોજ ગાંધીનગર ખાતેના નવા સચિવાલયના ગેટ નંબર એકની સામે ગુજરાત અન્યાય પ્રતિકારક મંચ દ્વારા મોટી સંખ્યામાં ઉમેદવારો સાથે અન્ય લોકો સામેલ થયા હતા, જે ભરતી પ્રક્રિયા કરનારા અધિકારીઓ સામે શિક્ષાત્મક પગલાં ભરવા માટે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ હતું.
તાજેતરની અંદર જે સરકારી છે અને બહુ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે જીપીએસસીનું ઓગણીસ ત્રણ બે હજાર પચીસના રોજ જે રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું, એ રિઝલ્ટની અંદર લેખિત પરીક્ષાની અંદર જે લોકોએ વધારે માર્ક્સ સિક્યોર કર્યા છે બિન અનામત વર્ગના ઉમેદવારો કરતાં, એ વિદ્યાર્થીઓને ઇન્ટરવ્યૂની અંદર જાણી જોઈને ઓપન કેટેગરીમાં એ જઈ ના શકે, ઓપન મેરિટમાં એ જઈ ના શકે, એટલા માટે એમને ઇન્ટરવ્યૂમાં ક્યાંક ને ક્યાંક દબાવવામાં આવી રહ્યા છે. એક મુદ્દો આ છે. બીજો મુદ્દો એ છે કે પોલીસની ભરતીમાં દોડના માર્ક્સ છે એ નાબૂદ કરી દેવામાં આવે છે, એને ધ્યાને લેવામાં આવનારા નથી. તો એની સામે પણ અમારો વિરોધ છે અને વાંધો છે અને એ રજૂઆત છે કે પોલીસ એ એની અંદર શારીરિક સક્ષમતા જરૂરી છે પોલીસ ભરતીની અંદર, અને એ લોકો ગ્રાઉન્ડ લેવલ ઉપર કામ કરે છે, એટલે પોલીસની ભરતીની અંદર શારીરિક જે કસોટી છે એનું ગ્રેડિંગ હોવું જરૂરી છે અને એ બરકરાર રાખવામાં આવે. તલાટીની અંદર બાર પાસ ઉપર પહેલાં ભરતી થતી હતી અને એન્ડ મોમેન્ટે જ્યારે એમને સ્વપ્ન આવ્યું અને એમણે સવારે ઉઠીને જાહેરાત કરી દીધી કે હવેથી તલાટીની અંદર ગ્રેજ્યુએટ ઉમેદવારો જ પરીક્ષા આપી શકશે, તો આ મુદ્દે પણ અમારો વાંધો અને વિરોધ છે એ રજૂ કરવા માટે અમે આવ્યા છીએ. તલાટીની અંદર સિલેબસ છે એ વર્ગ એક અને વર્ગ બેના જે અધિકારીઓની પરીક્ષા હોય એ કક્ષાનો સિલેબસ રાખવામાં આવ્યો છે, એટલે એ સિલેબસ વર્ગ ત્રણને સુસંગત કરવામાં આવે અને તલાટીની જે ભરતી છે એ એ અભ્યાસક્રમના આધારે લેવામાં આવે. આ સિવાય વિદ્યા સહાયકોની જે ભરતી છે એની અંદર ટેટ ટાટ પાસ ઉમેદવારોની ભરતી કરવાની છે, પણ ક્યાંક ને ક્યાંક એની અંદર પણ અનામતની જે ટકાવારી છે એનો છેદ ઉડાડવામાં આવી રહ્યો છે. એટલે અમારી માંગણી એ છે કે પારદર્શી સરકારની વાત જો થતી હોય.
આ આંધળી બહેરી અને બોબડી સરકાર જો અમારી માંગ પ્રત્યે ધ્યાન નહીં આપે તો આવનારા દિવસોમાં અમારો મંચ છે ઓબીસી, એસસી, એસટીના.
અમે અલગ અલગ જિલ્લાઓમાં.
ઓબીસી, એસસી, એસટી ના સમાજના વિદ્યાર્થીઓને, બાળકોને અન્યાય થાય છે, એક પણ બોલવા તૈયાર નથી. હું એમને જાહેરમાં કહું છું કે ડૂબી મરો.
પોલીસની જે ભરતી થાય છે, પોલીસ
સમાજના ખભા ઉપર પગ મૂકી અને અત્યાર સુધી તમે વિધાનસભા સુધી આવ્યા છો.
કર્મચારીઓ છે
અત્યાર સુધી જે અન્યાય થયો, એક પણ શબ્દ બોલવા તૈયાર નથી. અમારા ચૂંટેલા અમારા સમાજના પ્રતિનિધિઓ, એમને કહેવા માંગીએ છીએ કે સરકારી નોકરી
અને કાયદાની
સાથે રાખીને અને જે ઓબીસી, એસસી, એસટીના ધારાસભ્યો, સંસદ સભ્યો છે, રાજકીય અગ્રણીઓ છે, એમનું સમર્થન લેવા માટે.
અત્યારે હું
આજે જે ગાંધીનગર ખાતે અન્યાય પ્રતિકાર મંચના નેજા હેઠળ જીપીએસસીની પરીક્ષાઓની અંદર એસસી, એસટી, ઓબીસીના જે પણ વિદ્યાર્થીઓ તૈયારી કરી રહ્યા છે એમને જે ખૂબ મોટા પાયે અન્યાય કરવામાં આવી રહ્યો છે અને એમને જે રોકવાની સરકારની અને ખાસ કરી અને આ જે જીપીએસસી દ્વારા જે કરવામાં આવી રહ્યું છે એનો પહેલાં તો અમે સખત વિરોધ કરીએ છીએ અને એના વિરોધની અંદર જ બધા તમામ સમાજના લોકોએ આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અમારા બધા મિત્રોએ આ વાત તો કરી જ છે, બરાબર, પરંતુ હું એનાથી વિશેષ એક બીજો વિષય કહેવા માગું છું કે જેટલી પણ ભરતીઓ થઈ છે એની અંદર જે અનામત કક્ષાના કેટેગરીના મતલબ રિઝર્વેશન લાભ લઈ અને જે પણ લોકો સરકારી નોકરીઓમાં લાગ્યા છે એવા તમામે તમામ લોકો જ્યારે એમની નોકરી રૂટીન થઈ જાય છે પછી ઓપનમાં લાગ્યા હોય અને એવા લોકોને ફરીથી જ્યારે રોસ્ટર બનાવવામાં આવતું હોય તો એ રોસ્ટરમાં એમનો અનામત કેટેગરીમાં ગણી અને પછી જ્યારે એ જ વિભાગની નવી જાહેરાતો પડે છે ત્યારે એ વિભાગની અંદર અનામતની જગ્યાઓ દબાવી દેવામાં આવે છે. આ ખરેખર ખૂબ મોટો અન્યાય છે. ખરેખર જેમ અમારા ભાઈ સુબોધભાઈએ કહ્યું એમ કે રોસ્ટરની તમામ પ્રક્રિયા ઓનલાઈન હોવી જોઈએ અને જે વિદ્યાર્થી ઓપન કેટેગરીમાં લાગ્યો છે એ કાયમી ઓપન કેટેગરીમાં જ હોવો જોઈએ અને એના કારણે અનામતની જગ્યા ઇફેક્ટ ના થવી જોઈએ એવી આજે અમારી લાગણી અને માગણી છે.
હું જયશ્રી સોલંકી. સાંભળો, બધી જગ્યાએ લેડીઝ હોતી નથી. બધી જગ્યાએ લેડીઝ હોવી જોઈએ ને એ ફર્સ્ટ હોવી જોઈએ. ફર્સ્ટ રોસ્ટર, જે રોસ્ટર પદ્ધતિ છે એ ઓનલાઈન થવી જ જોઈએ. પણ આ બધી લાલિયાવાડી બધી ચાલે છે ને, એ લાલિયાવાડી હવે નહીં ચલવી લેવાની.
અન્યાય પ્રતિકાર સંઘ દ્વારા જે ગ્રુપમાં અત્યારે અન્યાય સામે આંદોલન કરવા માટે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે, એ જીપીએસસીનો અર્થ થાય છે ગડબડ પબ્લિક સર્વિસ કમિશન. ગડબડ પબ્લિક સર્વિસ કમિશન છે. આ ગડબડ જ થાય છે. જ્યારથી ભરતી થાય છે તો ગડબડ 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 જ થાય છે. પોલીસ ભરતીમાં પોલીસ ભરતીમાં ગડબડ, શિક્ષકમાં ભરતીમાં ગડબડ, ટાટમાં ગડબડ. આ ગડબડ કમિશન સિસ્ટમ છે. ગડબડ ગડબડ ગડબડ, પેપર ફૂટવાનું ગડબડ. આવ્યા છીએ.
હા, મારું નામ ડૉક્ટર મિતાલી સમોવા છે. હું મુખ્ય કન્વીનર છું મહિલા અધિકાર મંચના. આજે અમે અન્યાય પ્રતિકાર મંચના નેજા હેઠળ સર્વ સમાજના ઓબીસી, એસસી, એસટી અને મહિલાઓ આજે અનામત નીતિનો જે ગુજરાત સરકાર દ્વારા જીપીએસસી અને અન્ય ભરતીઓમાં ભંગ કરવામાં આવી રહ્યો છે એના વિરોધ પ્રદર્શન માટે અને મુખ્યમંત્રીશ્રીને આવેદન આપવા માટે આવ્યા છીએ. અને આ આખા સમગ્ર આંદોલનની અંતર્ગત અમારો મહિલાઓ માટેનો મુદ્દો એવો છે કે આ આખા અનામત નીતિના ભંગમાં મહિલાઓ સાથે પણ ખૂબ મોટો અન્યાય થઈ રહ્યો છે. ભારત દેશમાં, ગુજરાતમાં મહિલાઓની પચાસ ટકા સંખ્યા છે, એ પ્રમાણે તેમની સાથે ન્યાય નથી થઈ રહ્યો. મહિલાઓ સાથે બે રીતે અન્યાય થઈ રહ્યો છે ગુજરાત સરકારમાં ભરતીઓમાં. પહેલી રીતે તો એવી રીતે થઈ રહ્યો છે કે જેવી રીતે ઓબીસી, એસસી, એસટીના ઉમેદવારોને ઓપન મેરિટમાં કમ્પીટ કરવા નથી મળતું, એમને એમાં સીટો નથી મળતી મેરિટમાં, એ જ રીતે મહિલાઓને પણ પરાણે જબરજસ્તી તેત્રીસ ટકા મેરિટ સુધી જ મર્યાદિત રાખવામાં આવે છે. એનાથી બહાર એમને સીટ લેવા દેવામાં આવતી નથી. એ ઉપરાંત એવા ઘણા બધા ડિપાર્ટમેન્ટો છે કે જેમાં મહિલાઓની સંખ્યા વધારે છે, મહિલા ઉમેદવારોની સંખ્યા વધારે છે, જ્યાં મહિલાઓ સિત્તેર કે એંસી ટકા છે અને પુરુષ ઉમેદવારો વીસ કે ત્રીસ જ ટકા છે. એવા ડિપાર્ટમેન્ટોમાં પણ ઇન્ટેન્શનલી પુરુષ ઉમેદવારોને સરકાર દ્વારા, સિસ્ટમ દ્વારા વધારે માર્ક્સ આપવામાં આવે છે અને ત્યાં પણ પુરુષોનું અલગ મેરિટ બનાવવામાં આવે છે, મહિલા ઉમેદવારોનું મેરિટ અલગ બનાવવામાં આવે છે અને એમને તેત્રીસ ટકા સુધી જ મર્યાદિત રાખવામાં આવે છે, જે ડિપાર્ટમેન્ટોમાં ઓલરેડી મહિલાઓની સંખ્યા ખૂબ વધારે છે. એટલે આવી રીતે કરીને જે ઓછી સંખ્યાના પુરુષ ઉમેદવારોને વધારે ભરતી કરવામાં આવે છે અને જે મહિલા ઉમેદવારોની સંખ્યા વધારે છે, મેરિટ વધારે છે.
આપ શ્રીનું નામ?
આપ શ્રી ખેડા જિલ્લા કપડવંજ ગામ ખડોલ બોડીનવાડ રાઠોડ બુધાજી ધોળાજી મારું નામ છે. હું ઠાકોર સમાજમાંથી આવું છું. આ સરકારની અંદર ઠાકોર સમાજને એટલો બધો અન્યાય છે કે સરેઆમ કોઈ આજ દિન સુધી આ સરકારમાં ભરતીઓ જ થઈ નહીં. મનરેગાનો પણ ગામડે કામ નહીં ચાલતો અને ગામમાં છેલ્લા આ વડજ જાહેરનામું પડી એમાં ત્રણ વર્ષથી વહીવટદાર ચાલતા, તો ગામમાં પીવાના પાણી નહીં કે રોજગારીની પણ મોટી સમસ્યાઓ હોય તો પણ આ સરકાર એની કોઈ દરકાર કરતી નહીં. અને ખુલ્લેઆમ મનરેગામાં ભ્રષ્ટાચાર જઈએ તો કે નવા મનરેગા કાર્ડ, જૂના મન મનરેગાનો કાર્ડ જમા કરી દેવામાં આવેલા. આવા ટીડીઓ દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવે કપડવંજ. એટલે હું કપડવંજથી ખેડા જિલ્લાથી આવેલો હું અને મારી રજૂઆત આ જીપીએસસીની જે ભ્રષ્ટાચાર થયેલો અને જે અન્યાય થયેલો એની સામે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવા માટે પધારેલ છીએ.
કેટલી વાર લાગે છે?
હાજી નમસ્તે.
આજરોજ ગાંધીનગર ખાતે જીપીએસસીની પરીક્ષાની અંદર જે એસસી, એસટી અને ઓબીસીના જે ઉમેદવારો સામે જે ગેરવર્તન સરકાર તરફથી અને ભરતી બોર્ડ તરફથી કરવામાં આવેલ છે, તેનું આવેદનપત્ર આપવા માટે આજે ગેટ નંબર એક ઉપર મોટી સંખ્યાની અંદર જનમંચની ઉમટી ઉમટી આવી હતી. આજરોજ તમે લોકો જે મોટી સંખ્યાની અંદર આજે એસસી, એસટી અને ઓબીસીના ઉમેદવારોના જે અન્યાય થયો ભરતી પ્રક્રિયામાં, એ માટે આજે જે એકઠા થયા છે, તો એ બાબતે તમારે શું કહેવું છે?
ઓબીસી, એસસી, એસટીના જીપીએસસીની પરીક્ષાની અંદર ઘણા ટાઈમથી જે ભ્રષ્ટાચાર ચાલતો હતો એનો હમણાં જે પર્દાફાશ થયો છે એ જાણીને ઓબીસી એસસી એસટીના તમામ વર્ગના માણસો ખૂબ દુઃખી છે. ભ્રષ્ટાચારમાં તો સવર્ણ સમાજના હોય, લેખિતમાં ઓછા માર્ક્સ હોય તો એને મૌખિકને વધુ માર્ક્સ આપવાના, જ્યારે ઓબીસી એસસી એસટીના ઉમેદવાર લેખિતમાં પાવરફુલ પાવરફુલ માર્ક્સ હોય તો એને મૌખિકમાં ઓછા માર્ક્સ આપવાના. આવો ભેદભાવ શા માટે એમ? આ ભેદભાવ દૂર થાય, એની પ્રક્રિયામાં ફેરફાર કરવામાં આવે, એની સિસ્ટમ ફેરફાર કરવામાં આવે અને ઓબીસી એસસી એસટીના અન્યાય ના થાય, એના ઉમેદવારોને ન્યાય મળે એ માટે આજે વિધાનસભાના ગેટ નંબર એક આગળ બધા એકત્ર થઈને આ બેરી બોબડી અને આંધળી સરકારના કાન ખોલવા માટે આવ્યા છીએ. હવે તો અમે નિર્ધાર કર્યો છે, એકલવ્યનો ફક્ત અંગૂઠો કાપ્યો હતો, આ લોકો તો કદાચ ઓબીસી એસસી એસટીના કાડા કાપી લેવા માગે છે. એવા કાડા હવે અમે નહીં કાપવા દઈએ, લડી લઈશું, એ જ અમારો નિર્ધાર છે.
આજે જે મોટી સંખ્યાની અંદર જે આજે કાર્યકરો બધા એકઠા થયા છે, તો આજે આગળની તમે રણનીતિ વિશે શું કહેવા માંગો છો?
હવે આગળની રણનીતિ માટે એવું છે, એસટી, એસસી અને ઓબીસીને જે જીપીએસસી બોર્ડમાં માર્ક ઓછા આપી અને સરકારે જે મોટામાં મોટો ગફલો કર્યો છે, વિદ્યાર્થીઓને અન્યાય કર્યો છે, એની માટે એક આવેદનપત્ર આપીશું અને આના પછીની મોટી લડાઈ સરકારની સામે લડવાની અમારી તૈયારી છે. એ સાથે અમે આજ ભેગા થયા છીએ.
શું આપનું નામ?
રમેશ ચૌધરી, બનાસકાંઠાથી આવું છું.
ક્યાંથી આવો છો? અચ્છા, આજે જે આ જનમંચની ભેગી થઈ છે એ વિશે આપ શ્રી શું મંતવ્ય આપો છો?
આ સરકારનો ચોક્કસ એજન્ડા કામ કરી રહ્યો છે, ચોક્કસ જ્ઞાતિ આધારિત નિર્ણયો લે છે, જે ઓબીસી, એસસી અને એસટી સમાજના યુવાનોને નોકરીથી વંચિત રાખવાનું કાર્ય કરે છે, જે બંધારણના મુજબ નથી, એને અમે જગાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એક જીપીએસસીનો તો મુદ્દો જાહેર થયો છે, પરંતુ ટેટ વન, ટેટ ટુ, વિદ્યા સહાયકોની જે ભરતી છે, પોલીસની જે ભરતીની દોડને એના ગુણ ગણવામાં આવતા નથી. એટલે એક જ કોમ્યુનિટીના મનસ્વીપણાનું જે વર્ણન સરકાર દર્શાવી રહી છે, એટલે ગુજરાત કોઈના બાપની જાગીર નથી, ગુજરાત સર્વે ગુજરાતીઓનું છે. તમારી કોઈ પણ કોમ્યુનિટી હોય, પણ જ્યારે અન્યાય થતો હશે ત્યારે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે જે ચેડા થાય છે એના માટે અમે અવાજ ઉઠાવ્યો છે. અને આવનારા સમયમાં આ લડત ઘર ઘર સુધી જાય અને વિદ્યાર્થીઓને ન્યાય મળે એ માટે અમે અહીંયા ભેગા થયા છે.
હું ખાસ તો આ સરકારના ઓબીસી, એસસી ને એસટી સમાજના જે બની બેઠેલા નેતાઓ છે, જે નમાયેલા નેતા છે, જે બાયલા નેતાઓ છે, એમને જગાડવાનો પ્રયત્ન કરવાનો અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ. તમે જ્યારે સમાજના ખભા ઉપર પગ મૂકી અને સમાજના નેતા થઈ ગયા છો, જ્યારે આ સમાજોને અન્યાય થાય છે ત્યારે તમે ક્યાં હંતાઈ ગયા છો? આ નેતાઓ જોડે રહી અને ગુજરાત સરકારને પ્રમોટ કરી રહ્યા છે આ ખોટું કરવા માટે. એટલે આ પહેલાં નેતાઓને પણ જાગવું પડશે અને હું દરેક સમાજને પણ કહું છું કે બની બેઠેલા જે બાયલા નેતાઓ છે ને એને જગાડવાનું કામ પણ આપણે કરવું પડશે.
આપ શ્રી ક્યાંથી આવો છો?
અ, હું પાટણથી આવું છું, બરાબર.
શું નામ?
જીપીએસસીની અંદર સમર ચૌધરી. જીપીએસસીની અંદર પહેલાં તો માર્ક્સ કાપી દીધા, પછી અમારા ઓબીસી એસસી એસટીના વિદ્યાર્થીઓ જ્યારે ક્લાસ થ્રીની તૈયારી કરે છે તો પોલીસના માર્ક્સ હટા માર્ક્સ હટાવી દીધા. એના પછી રેવન્યુ તલાટીનો એવડો મોટો સિલેબસ રાખી દીધો કે એના કરતાં કલેક્ટર બનવું આસાન છે. તો શું હવે ક્લાસ થ્રીમાં અમારા વિદ્યાર્થીઓ ના જાય? અને આ જે કિન્નાખોરી સરકારની છે એના કરતાં સરકાર કહી દે કે કેટલું પેકેજ નોકરીનું, તો બસો કરોડ ને ત્રણસો કરોડની સંસ્થાઓ બનાવીએ એના કરતાં સીધા સરકારને આપી દઈએ. આઈએએસ આઈપીએસ હાલ દો બે કરોડમાં એક, તો અમે પચાસ આઈએએસ અમને આપી દો, અમે ખુશ છીએ.
આ પતી ગયો.
પચાસ જણા ઊભા છે.
પછી એ લોકો નહીં બોલાવવાના.
ના ના, નહીં.
અમારી જોડે તો એટલા રૂપિયા નથી કે મોટી મોટી સંસ્થાઓ બનાવીએ અને ત્યાં આગળ જીપીએસસીમાં જે ઇન્ટરવ્યૂ લેવાવાળા હોય એમને બેસાડીએ. અને આવા જે ચેરમેન બનીને બેઠા છે જેની ઉજળી છબી, એ તો કાળો નાગ નીકળ્યો. એને પહેલાં રાજીનામું અપાવો. હસમુખ પટેલ રાજીનામું આપે તો જ ઓબીસી એસસી એસટીને સમાજના વિદ્યાર્થીઓનું કંઈક ભલું થશે, બરાબર?
બાકી નહીં થાય.
બાકી નથી થવાનું.
અત્યારે અત્યારે ગુજરાતમાં તો આપ શ્રીના ચૌધરી સમાજના શંકર ચૌધરી સાહેબ મોટે અધ્યક્ષ સ્થાને બેઠા, તો એ વિશે એવું કહો છો?
જો એમને સમાજના વોટ જોતા હોય, સમાજના બનીને રહેવું હોય, તો એમને પણ આ આંદોલનમાં સામેલ થવું પડશે.
હસમુખ પટેલ રાજીનામું આપે, હસમુખ પટેલ રાજીનામું આપે,
રાજીનામું આપે, રાજીનામું આપે.
હસમુખ.